make2mind ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અમે એક ખેડૂત મિત્રને ત્યાં કેમેરો લગાવવા આવ્યા છીએ. ત્યાં પાવરનો પ્રોબ્લેમ હતો, સોલાર કેમેરો અમે સજેસ્ટ કર્યો. trueview કંપનીનો સોલાર કેમેરો છે. તો આ કેમેરો છે, 360 ડિગ્રી રોટેટ થાય તેવો કેમેરો છે. તો પહેલાં તો અમે સ્ટેન્ડને સેટિંગ કરીને નિશાન કરીએ છીએ. ત્યારબાદ તેને ડ્રીલ મશીનથી હોલ કરશું. તો મિત્રો, આ એકદમ સીધું રાખીને નિશાન કર્યું. ત્યારબાદ મશીનથી અમે હોલ કરીએ છીએ. તો આ રીતે ચાર સ્ક્રૂના હોલ કરવાના.
હોલ તો કાંઈ ના ગેલું છે ને. ક્યારે આવશે?
તો આ રીતે ઇન્સ્ટોલેશન કરી શકીએ છીએ. તો આ ચારે ચારના હોલ કરીએ છીએ. તો આ હોલ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યારબાદ આપણે સ્ક્રૂ અને ગ્રીપ કેમેરાની સાથે જ બોક્સમાં મળે છે, તેને આપણે ગ્રીપને ચારેય હોલમાં ઇન્સ્ટોલ કરીશું. તો આ રીતે તમે ચારે ચાર હોલમાં ગ્રીપ નાખીને
હા,
તો આ ગ્રીપ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણે.
હા, હશે હો ગેલું.
ત્યાર પછી આપણે
તો ઘડીક રહીને જઈ આખો સાઈડમાંથી ટેબલ ઉછે.
કેમેરાને લઈને ચાર સ્ક્રૂ આપણે ફિટ કરીશું. તો સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી આપણે ચારેય સ્ક્રૂને આપણે ટાઈટ એકદમ ફિટ કરી દેવું. તો આ રીતે આપણે ઇન્સ્ટોલ કેમેરો કરીએ છીએ. ત્યારબાદ કેમેરો ઇન્સ્ટોલ થઈ ગયો. હવે આપણે સોલાર પ્લેટ માટે તેના હોલ કરીએ છીએ. તેમાં પણ આપણે હોલમાં ગ્રીપ ચારે ચારમાં નાખીને ગ્રીપ ઇન્સ્ટોલ કમ્પ્લીટ થઈને હવે આપણે સ્ટેન્ડ ફિટ કરીએ છીએ, જે સોલાર પ્લેટ માટે યુઝ થશે. આ સ્ટેન્ડ પણ મિત્રો આપણને કેમેરા સાથે જ મળે છે. તો આ સ્ટેન્ડને ચારે ચાર હોલ કરીને સ્ક્રૂ લગાવીને સ્ટેન્ડ ફિટ થઈ જાય ત્યારબાદ આપણે સોલાર પ્લેટને ઇન્સ્ટોલ કરીશું. તો મિત્રો, આ રીતે આપણે ખેતીવાડીમાં 4G camero તેમજ સોલાર કેમેરો આપણે ફિટ કરી શકીએ છીએ. પાવરનો પ્રોબ્લેમ પણ કાંઈ આ કેમેરા માટે આવશે નહીં, કારણ કે આપણે સોલારથી પાવર જનરેટ થઈ જશે. કેમેરાની અંદર ઇનબિલ્ટ બેટરી આવેલી છે, જે ચાર્જિંગ કરી રહ્યા છે, જે નાઇટમાં આપણે યુઝ કરવા મળશે. તો આ રીતે આપણે સોલારનું સ્ટેન્ડ ફિટ કર્યું. એકદમ ટાઈટ ફિટ કરવાનું છે સ્ટેન્ડને, જેથી આપણને ભવિષ્યમાં નીચે પડવાની એવી ઉપાધિ ન રહે. તો આ રીતે તમે સ્ટેન્ડ ફિટ કર્યા બાદ આપણે સોલાર પ્લેટ લેશું, જે કેમેરા સાથે આવે છે. તેની સાથે કેબલ પણ હોય છે, જે લાંબો વાયર આવે છે. તેમાં સી ટાઈપ પિન હોય છે, તેને બે સ્ક્રૂ વડે આપણે સ્ટેન્ડમાં ફિટ કરીશું. તો આ રીતે મિત્રો સ્ટેન્ડની ઉપર આપણે સોલાર પ્લેટને ઇન્સ્ટોલ કરીશું બે સ્ક્રૂ વડે. તો આ રીતે આપણે બે સ્ક્રૂ લગાવીએ છીએ સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી. કેબલ બહુ મોટો આવે છે મિત્ર, જે તમે કેમેરાને અલગ જગ્યાએ લગાવીને થોડીક દૂર પણ લગાવી શકો સોલાર પ્લેટ, જ્યાં વ્યવસ્થિત તડકો આવતો હોય, જેથી આપણે ચાર્જિંગમાં પ્રોબ્લેમ ન આવે. તો આ રીતે બે સ્ક્રૂ લગાવીને સોલાર પ્લેટ આપણે ઇન્સ્ટોલ કરી. તો આ રીતે લગાવવાની છે. આ પ્લેટ આપણે દક્ષિણ તરફ લગાવવાની છે મિત્રો, જેથી આપણને તડકો સવારથી સાંજ સુધી આપણને પ્લેટને મળે, જેથી આપણે પાવરમાં પ્રોબ્લેમ ન આવે. તો આ રીતે આપણે સેટિંગ કરીને ટાઈટ કરી દેવાનું છે સ્ટેન્ડના સ્ક્રૂને. એડજસ્ટેબલ સ્ટેન્ડ આવે છે મિત્રો, એટલે તમે ઉપર નીચે કરી શકો છો.
સ્ક્રૂ ટાઈટ એડજસ્ટ કરીને સ્ક્રૂ ટાઈટ કરવાના છે મિત્રો.
તો એ વાદળ થાય નહીં.
ત્યારબાદ પ્લેટ અપડાઉન નહીં થાય તો આપણે ટાઈટ કરી દીધા, ફૂલ ટાઈટ કરી દેવાના છે મિત્રો. તો આપણી સોલર પ્લેટ લાગી ગઈ. હવે આપણે એનું કનેક્શન લેવું, જે સી ટાઈપ પિન આવે તે કેમેરાની નીચે આપણે
એને
કનેક્ટ કરશું.
દીવાન
તો નીચેથી આપણે તેને પિન લગાવી દેવું કેમેરાને, જેથી ચાર્જિંગ થયા રાખશે.
લગ્નનું પાણી ઢોળમાં લઈને આવે તો કામ. હે, લગ્નનું પાણી ઢોળમાં આવે તો કામ.
તો મિત્રો, આ રીતે તમે સી ટાઈપ પિનને કનેક્ટ કરાવી, તો આ લાગી ગઈ છે પિન. ત્યારબાદ આપણે તેના વાયરને આપણે ક્લેમ્પ વડે વ્યવસ્થિત રાખી દઈએ. તો આ રીતે તમે સોલાર કેમેરો ઇન્સ્ટોલ કરી શકો છો મિત્રો, જે ડાયરેક્ટ તમારા મોબાઈલમાં દેખાશે. કોઈ પણ જગ્યાએથી તમે એને જોઈ શકશો અને ઇલેક્ટ્રિક પાવરની પણ જરૂરિયાત નથી, કારણ કે આપણે સોલાર પ્લેટ લગાવી દઈએ છીએ, જેથી પાવર તેમાંથી આપણને ચાર્જિંગ થવા લાગશે બેટરી માટે.
1550. એટલે નાસા પાસે નિશાળ. નાસા પાસે મારી એની મિસાઇલ ઉડાડે છે કે ઉડે હું ને એને ઉડે હું ઉડે. મારા ગામે ઉપયોગ છે. કેમ પણ એને આવતા કહી દીધું કે આ તમે કર્યું. આપણે કેદુના વિચારતા કેદુના.
તો આ રીતે તમે વ્યવસ્થિત રીતે ઇન્સ્ટોલ કરી નાખવાનો.
શેડલ.
તમે કીધું છેલ્લા મારો તો હું તરત આમાં ખબર બોલો. આ કે કાંઈ કામ નથી આવવાનું, મેં કઈ આવો હાલો.
તો ક્લેમ્પ વડે આપણે વાયરને પણ આપણે વ્યવસ્થિત લગાવી દીધો છે.
હમ. ના.
ચાર વેલ વેચવાના.
ફિનિશિંગ સાથે આપણે કેમેરો ઇન્સ્ટોલ કર્યો છે મિત્રો. આવા નવા કેમેરાના તેમજ ઇલેક્ટ્રિકના તેમજ લાઇટ ડેકોરેશનના વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો મિત્રો, કેમેરો લાગી ગયો છે કમ્પ્લીટલી ફિનિશિંગ સાથે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે પણ કેમેરો ઇન્સ્ટોલ કરી શકો છો. કોઈ પણ કેમેરાની રિક્વાયરમેન્ટ હોય તો અમારી ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, તેમાં કોલ કરીને તમે પ્રાઇઝને વગેરે જાણી શકો છો. Thank you.
Try તમારા મળવે.